Finally દુકાન અંજારે પહોંચી આવ્યા છે. અંજાર અંજાર ફાઇનલ તમે જોઈ શકો છો વરસાદ ફૂલ છે. કાકા અહીંયા ઉતરી આવ્યા છે. કાકા કે ફૂલ વરસાદ પડી ગયો, અહીંયા રોકાઈ લઉં તો કાકા રોકાઈ ગયો. વાહ કાકા વાહ, મસ્ત વ્યૂ છે.
લખન દાદા ભાઈ.
હા,
દે હા, કડક નોટ દે.
કડક નહીં જડે.
નથી યાર, સારા ભૂખ લાગી મને.
મારો બધા. હેલો મિત્રો, કેમ છો? આશા કરું બધા ઠીક હશો.
જય માતાજી મિત્ર, કેમ છો બધા? મજામાં જ હશો. તો હું હતો અત્યારે દુકાને. અત્યારે ફૂલ ઠંડી હવા આવે છે, એટલે મીડિયમ સાદી આવે છે. કેમ કે પહેલાં થોડી થોડી વરસાદ પડી, એટલે સાટા પડે છે. વરસાદ તો ફૂલ નથી પડી, સાટા પડે થોડો થોડો. તમે જોઈ શકો છો લીલો છમ થઈ ગયો છે અહીંયા, જોઈ શકો છો. જ્યારે પણ અહીંયા વરસાદ પડે ને તો લીલો લીલો છમ થઈ જશે, મતલબ લીલો લીલો વાતાવરણ થઈ જશે. તમે જોઈ શકો છો. અને આપણે ઘરે બતાવીએ, આપણે ઘરે વાવ્યા છીએ ચોરા ને ગુવાર, ચોરા ને ગુવાર વાવ્યા છે. જોઈ શકો છો ચોરા ને ગુવાર વાવ્યા છે, ઉગે છે, ઉગશે તે બતાવશે તમારે, બરાબર. હવે ખાલી વરસાદ આવી જાય ને ફૂલ, તો આ પછી ઉગી આવશે, બરાબર. એટલે માટે ઉગાડે છે, બરાબર. તો હવે જોઈએ આગળ, હજી સાત વાગ્યા છે, હજી આગળ તમને બતાવશે એવી મસ્ત મસ્ત વ્યૂ, તમે જોતા રહેજો. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો. ડેલી બનાવી છીએ, બરાબર. અત્યારે કાલે જ બરાબર નહોતો, એટલે કાલે વાળો વીડિયો મોટો નાનકો બન્યો. હવે આ ફેર મને ને ચૌદ પંદર મિનિટ બનાવવો જ છે, ગમે તે થઈ ગયો, ઠાની લીધું છે, ગમે તે મસ્ત વીડિયો બનાવશે. ચૌદ પંદર મિનિટનું બનાવવો છે, ભલે ગમે તે આવે કે ન આવે, બનાવો એટલે બનાવવો જ છે ફાઇનલ. તો બને જો વિડીયોમાં અને ફૂલ વોચ ટાઈમ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા આવજો. આ છેલ્લી વાર કહું છું, ઘડી ઘડી નહીં કહેવાતો. હવે ડાયરેક્ટ વ્યૂ બતાવીશ તમને, બરાબર. તો બને રહેજો. શું થઈ ગયો છે રેડી, જવાનું છે એક જગ્યાએ જે ડેલી નથી જતા, ક્યારેક ક્યારેક જાય છે, કામ હોય તો. હાથે તો મારા બંને આવ્યા છે, મોટો ને નનકો આવ્યા છે. એને કીધું હાલો અંજારે, તો હું કીધું હાલો આપણે ક્યાં ના છે. તો અમે અમારા વ્લોગની ટોપિક મળી જશે. તો મને તો ભેગો ફરવાનું જ થાય ને, કારણ કે એક એક ઠેકાનો વીડિયો બનાવશી ને તો મેં નહીં થાય. તો મારા બંને કીધું હાલો, અમે મારા ભાઈ કીધું તું જા ભલે, તો હું જાતો હું, વીડિયો પણ મળી જાય ટોપિક. તો હું એક ઠેકાણે જાઉં છું, અમે તમારે ખબર પડી ગઈ હશે ક્યાં જાઉં છું, તો તમને કહીશ નહીં, તો ડાયરેક્ટ બતાવીશ, બરાબર. તો ડાયરેક્ટ હું જ મળીએ.
ફાઇનલી દુકાન અંજારે પહોંચી આવ્યા છે. અંજાર અંજાર તમને ગોતવું પડશે હીરો.
ટ્રાફિક એટલે ટ્રાફિક. My God, સારા સાઈડમાં નથી આવતા બે ઘરે. અંચુ જો તમે, અંચુ એ બસ જપર ઘરે પછી, ઘરે પછી, જલ્દી જલ્દી. હા, વરસાદ આવે છે ને એના કારણે આ ઉગી જશે. હજી ફળ તો નીકળ્યા છે, ઘાસ બાસ ને છે. હવે એ ઉગશે ને તમારે બતાવીશ ડાયરેક્ટ, આમાં નહીં બતાવીશ, એ આગળવાળા બ્લોકમાં બતાવીશ. આ મનને બચ્ચો તમે જોઈ શકો છો. જો કેમ છે, જો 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 બિસ્કીટ ઓરે ખાઈ લે. અચ્છો રે આ એ મની એ બિલાડી કુત્તી, બરાબર. હવે વરસાદ આવે તમે બહાર જઈને બતાવો, મસ્ત વ્યૂ છે, વરસાદ આવનારી છે, બરાબર. એ બાઈક મેરે જીજાજી કી વરસાદ તમે અંજાર તો જઈ આવ્યા બાઇકમાંથી. હવે તમે જુઓ વરસાદ જેવો થઈ ગયો માહોલ ને આ બાજુ વાદળા ધોળા ધોળા થઈ ગયા છે, બરાબર ને. આ બાજુ વરસાદનો માહોલ થઈ ગયો છે. જો ફૂલ હમણાં જસ્ટ હમણાં એવી ફૂલ ગરમી હતી, વાત મળી તમે, એવી ખતરનાક ગરમી હતી ને અત્યારે જો ગાજે હે ને, તમે આવા તો નહીં આવતો તો જો ચાંદ્રાની સાઈડે જો ને આ બાજુ તો હે નહીં, આ બાજુ દૂધે બાજુ છે, આ બાજુ ચાંદ્રાની બાજુ છે અને આ બાજુ તો કાંઈ નથી. એ બાજુ હવે આવનારી વરસાદ આવે તો વધી ઉતારીશ, નકા વરસાદનું નક્કી ન કરે, આવે જાવ કરે આવે જાવ કરે, વરસાદ નક્કી ન કરે, બરાબર. અને અંધારો થઈ ગયો છે. હવે ફોન ફોન ચાર્જિંગમાં રાખી દઉં, કેમ વળી લાઇટ હાલી જશે તો વળી શું પ્રોબ્લેમ થશે, એટલે કરે ફોન ચાર્જિંગમાં રાખી દઉં છું, બરાબર. હવે આને રાખી દઉં થોડીક વાર, આરામ કરી નાખું, બરાબર. તે શું આ બધો ગોઠવવાનું છે, બરાબર. આને કાઢી નાખે ને આની ચાર્જિંગ ઉડી જશે, બરાબર. આને કાઢીએ બારે સાઈડમાં રાખી દઈએ આને. તો ફોન ચાર્જિંગમાં રાખીએ છીએ, વળી લાઇટ હાલી જશે, નક્કી ન કહેવાય. કેમ કે માહોલ જેવો તમે જોઈ શકો છો, ઠંડો ઠંડો માહોલ થઈ ગયો છે. અને આ અમે ગોવાન ચોરા વાવ્યા છે, બરાબર, ગોવાન ચોરા, બરાબર. તો ફોન ચાર્જિંગ રાખી દો. ઠંડો મોસમ થઈ ગયો છે અને કાળો ભમર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. મતલબ આ વી વરસાદ જેવો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. બારે વટાડું ભલે વટાડું, તમે જોવો મસ્ત વ્યૂ જોવો, તમે જોઈ શકો છો વ્યૂ, મસ્ત વ્યૂ છે ભાઈ સાહેબ. ગાજે છે ઓ ફૂલ વરસાદ આવશે આજે તો મજા આવે. તો સેટ લગભગ આટલો જ છે, નક્કી ન કહેવાય ક્યાં ફરી જાય વાદળ, બરાબર. તો હવે હું દુકાને જાઉં, ફોન ચાર્જિંગમાં રાખી દઉં. જોઈ શકો છો પાણી બાણી વાળા જતા હતા ને હવે વરસાદ પડી છે, તમે જોઈ શકો છો. આ હા હા, મસ્ત ઠંડી ઠંડી હવા, કેવી મસ્ત વ્યૂ છે, તમે જોઈ શકો છો. આમાં હે ને વિડીયો બનાવવાની ફૂલ મજા આવે. હજી લાઇટ ગઈ નથી એટલે મોર ચાર્જિંગમાં રાખી દઉં, નાકા પછી જો જોઈ શકો છો વ્યૂ. સાટા જો પડે છે, સાટા તમે કોઈ જોયા નહીં, હવે ફૂલ પડે છે. તો આપણે ફોન રાખી દઈએ ચાર્જિંગમાં, ને વળી કે છે ને વીજ પડવાની શક્યતા હોઈ શકે છે ફોનમાં, તો એટલા માટે તમે જોઈ શકો છો કાળો ડીન થઈ ગયો. આમાં ફોનમાં તો નહીં, મને લાઈવ જોવું છું હું તો, બરાબર. મસ્ત વ્યૂ છે, તમે જોઈ શકો છો. વાવ, કેવો મસ્ત વ્યૂ છે. હવે ફોન ચાર્જિંગમાં રાખી દઈએ. ફાઇન, તમે જોઈ શકો છો વરસાદ ફૂલ છે. કાકા અહીંયા ઉતરી આવ્યા છે. કાકા કે ફૂલ વરસાદ પડી ગયો, અહીંયા રોકાઈ દઉં તો કાકા રોકાઈ ગયા. વાહ કાકા વાહ, મસ્ત વ્યૂ છે. હું થયો વરસાદ ફૂલ પડે નહીં કાકા બોલાશે ને. વાવ, આ બાજુ વટાડી ઓ જોતા ફૂલ ભરાઈ ગયો. અમારા ઘરે જરાક વારમાં પાણી પાણી થઈ જશે, જોવો છો તમે. હવે ઉગી આવશે હો આ ચોળા ગોવા. હું તમને એક વાત શેર કરવા માંગુ છું કે જીઓ સિનેમામાં બિગ બોસ હોય કે ગમે તે આપણે જોઈએ બિગ બોસ કે ગમે તે, એમાં પણ ઓગણત્રીસ રૂપિયાનું પ્રીમિયમ લેવો પડે, બરાબર, ઓગણત્રીસ રૂપિયા. અને અત્યારે હાલમાં બે ચાર દિવસ થઈ ગયા છે, એમાં પણ જીઓનો ભાવ વધી ગયો છે. હવે શું આ મુકેશ અંબાણીનો લગ્નગાળો આવે એનું મુકેશ અંબાણીનો, તો આમાંથી બધો ખર્ચો કાઢશે? હું તમને એક વાત શેર કરવા માંગુ છું કે જીઓ સિનેમામાં બિગ બોસ હોય કે ગમે તે આપણે જોઈએ બિગ બોસ કે ગમે તે, એમાં પણ ઓગણત્રીસ રૂપિયાનું પ્રીમિયમ લેવો પડે, બરાબર, ઓગણત્રીસ રૂપિયા. અને અત્યારે હાલમાં બે ચાર દિવસ થઈ ગયા છે, એમાં પણ જીઓનો ભાવ વધી ગયો છે. હવે શું આ મુકેશ અંબાણીનો લગ્નગાળો આવે એનું મુકેશ અંબાણી, તો આમાંથી બધો ખર્ચો કાઢશે?
લખન દાદા ભાઈ.
હા,
દે હા, કડક નોટ દે.
કડક નહીં જડે.
નથી યાર, સારા ભૂખ લાગી મને.
મારો બધા. હેલો મિત્રો, કેમ છો? આશા કરું બધા ઠીક હશો. ખાઓ કમરા અને રો મોજમાં. વરસાદમાં કમરા ખાવાની મોજ જ કંઈક અલગ હોય.
મજા આવે.
તમે વીડિયો
આ વરસાદના કારણે વીજ પડે છે, પણ લાઇટ અમુક એક નહીં, આ ચાર્જિંગ વાળો બલ્બ ધખે ખાલી, ચાર્જિંગ છે. હે અંકિતભાઈ, કંટાળા આવે નહીં આના?
હા અંકિતભાઈ બોલો. અંકિતભાઈ
હા સુજલ, કેમ છે, મોજમાં?
બોલો.
બોલો ભાઈ અંકિતભાઈ.
એવું તો વિડીયો કોલમાં વાત કરું.
બોલો જુબા કેસરી.
ભાઈ હું જ્યાં રહ્યો ત્યાં યાર હું હું ત્યાં
હું વિડીયો કોલમાં વાત કરે, વિડીયો કોલમાં.
વિડીયો કોલમાં
પાંચ કરોડ પાંચ કરોડ
આ ઉ હે રોલ્સ રોયસ માં આવે છત્રી, ઈ કાઢી મેં
પોપટ ભાઈ, પોપટ ભાઈ, પોપટલાલ ની પચાસ હજાર વાળી, પચાસ હજાર
માથે તું તું ને
પચાસ હજાર વાળી.
જોવી આવ્યો ખબર તો મેં તો જોઈ લીધી.
યાર તે આ બિચારા મને કહેતા હતા કે વિડીયો મને ભાઈ નહીં લેતો નહીં લેતો, હું લઈ લઉં લે આ લે.
તો મારા પાસે નાવ ને નાવ ને
હવે હું કેવો તમને કઈ કેવું હોય?
પીવડાવે રહ્યો માથે ખર્યો કાંઈ મને લાગે હું ખર્યો અત્યારે.
અરે આ ખાધા મેં, આ ભાઈ ખાધા મેં તમારે ખામ.
ખાવો છે ભાઈ, પાંચ રૂપિયા વાળો વાટકો.
ઓવે
તું શું કહો ભાઈ?
માત્ર પાંચ રૂપિયાનો.
કમો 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 કમો.
કમો કમો. તું શું કરો ભાઈ? વીજ પડે ને તમે ફોનમાં જોતે આવો
આજ ઉનસે પહેલી
એ મને ખબર મને વાત કરવાની.
ના ભાઈ, બિચારો એકલે એકલે બેઠા જો.
એકલો એકલો મુંડા દે
એ ભાઈ બી ગયો.
દે હું લગે રે, હું લગે લગે રે.
વીજ પીડી ભાઈ.
ગાઈસ, જગ લેટ થઈ ગયો છે, બરાબર? તો હવે આપણે વિડીયોની અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા હોય. કાલે વીજ વીજ કરતી હતી એટલે કાલે એન્ડ ન થાવ ને તો અત્યારે એન્ડ કરીએ છીએ. વિડીયો સારો લાગે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા હોય. મળીએ બીજા વ્લોગમાં, તો બાય બાય.